નમસ્કાર દર્શક મિત્રો, હું છું astrologer doctor દિલીપભાઈ દવે. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પાંચમી રાશિ સિંહ રાશિ, કે જેમના અક્ષરો છે મ અને ટ. આપના માટે શનિનું મીન રાશિમાં ગોચરનું ભ્રમણ કેવું રહેશે? આપણે સૌ જાણીએ છીએ કે ઓગણત્રીસ માર્ચ પચીસથી લઈને ત્રેવીસ ફેબ્રુઆરી અઠ્યાવીસ સુધી શનિ મીન રાશિમાં પસાર થવાનો છે, ગુરુની રાશિમાં પસાર થવાનો છે. ગુરુ શનિની મિત્રની રાશિ છે, ગુરુ મિત્ર છે, મિત્રની રાશિ મીન રાશિ છે, એમાં પસાર થશે. જેથી કરીને જે લોકો નોકરીમાં છે, સરકારી નોકરીમાં છે, જે લોકો ખનીજના કામ સાથે જોડાયેલા છે, તેવા લોકોને વિશેષ ફાયદો થશે. સિંહ રાશિને કેવું ફળ આપશે એ વિશે વાત કરીએ પહેલા તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બીજા મિત્રોને ખાસ તમે મોકલજો. સિંહ રાશિના જાતકો માટે છઠ્ઠા અને સાતમા સ્થાનનો સ્વામી બનવાનો છે શનિદેવ અને એ આઠમા મૃત્યુ સ્થાને પસાર થવાનો છે. તમારા માટે અઢી વર્ષની પનોતી શરૂ રહી શરૂ થવાની છે. અઢી વર્ષની જે ઢૈયા કહીએ છીએ એ પનોતી આપના માટે ચાલુ થઈ રહી છે ઓગણત્રીસ માર્ચથી. તમારે વિશેષ સાવધાની રાખવી પડશે, વિશેષ તમારે ધ્યાન રાખવું પડશે. શનિ દસમા સ્થાને દ્રષ્ટિ કરશે, ઉપરાંત બીજા સ્થાને દ્રષ્ટિ કરશે અને સાથે પાંચમા સ્થાને પણ પૂર્ણ દ્રષ્ટિ કરશે. આ શનિદેવ આપને કેવું ફળ આપશે એની વિશે વાત કરીએ અને સાથે કેવા ઉપાયો કરવાથી તમે શનિની પીડામાંથી બચી શકો છો, તમને ઉત્તમ ફળ મળી શકે છે, એ માટે પણ વાત કરીશું. આ શનિ તમને નવીન બાબતો તરફ આકર્ષણ આપશે, નવી બાબતોમાં તમે આગળ વધી શકો છો, કોઈ નવા વ્યવસાયની શરૂઆત તમે કરી શકો છો. દસમું સ્થાન કર્મસ્થાન છે, ધંધાનું, વ્યાપારનું, નોકરીનું સ્થાન છે. એમાં શનિની દ્રષ્ટિ તમને ફેરફાર લાવી શકે છે. રાજદ્વારી ક્ષેત્રથી એટલે કે સરકારી ક્ષેત્રે તમને ફાયદો પણ કરાવી શકે છે. તમને ગુપ્ત વિદ્યા શીખવાનું મન થઈ શકે છે, તમારી સિક્સ સેન્સ કામ કરવા માંડશે, તમને અંતસ્ફૂરણા થવા લાગશે, તમને અગાઉથી અમુક ઘટનાઓ દેખાવા લાગશે. તમે ધ્યાન આપીને જોઈ શકશો તો અમુક ઘટના તમને અગાઉથી ખ્યાલ આવી જશે. કયું કામ કરવું, કયું કામ ન કરવું એની વિશે તમને અગાઉ ખ્યાલ આવી જશે. શનિદેવની તમારા પર એક કૃપા હશે, જેના કારણે તમે ફાયદો મેળવી શકો છો. દસમા સ્થાને મિત્ર દ્રષ્ટિ છે, જે તમારા કામમાં વિકાસ કરાવશે, તમારા ધંધામાં પણ તમારો વિકાસ કરાવશે. નવા કામની શરૂઆત તમે કરી શકો છો. તમને નોકરીની અંદર પ્રગતિ, પ્રમોશન મળી શકે છે, સારા સ્થળે નોકરી મળી શકે છે.
ઉપરાંત પૈતૃક સંપત્તિથી તમને ફાયદો થઈ શકે છે. કોઈ વિવાદ હશે સંપત્તિનો તો એમાંથી તમે ફાયદો મેળવી શકો છો. તમારું જ્ઞાન વધશે, તમારું ધન વધશે, તમારી આવક પણ વધશે. જે લોકો ગર્ભવતી બહેનો છે તેવી બહેનોએ ખાસ તબિયત સાચવવી પડશે. સગર્ભા અવસ્થાની અંદર તમને મુશ્કેલીઓ આવી શકે છે. આ ત્રીસ મહિનામાં પ્રેગ્નન્સી જો તમને થાય છે તો તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, આરોગ્ય સાચવવું પડશે, ડૉક્ટરની યોગ્ય સલાહ લઈ અને આગળ વધવું પડશે. પ્રેમ સંબંધોમાં તમારે ધ્યાન રાખવું પડશે, એમાં વિવાદ થઈ શકે છે. પ્રેમીની સાથે કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે છે. લવ મેરેજમાં વિલંબ થઈ શકે છે. જે લોકોને પ્રેમ લગ્ન કરવા છે તેવા લોકો માટે આ સમય સાનુકૂળ લાગતો નથી. કાયદાકીય રીતે તમને લાભ થાય, પરંતુ તમારે વિશેષ ધ્યાન રાખવું પડે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસની અંદર સારો એવો ફાયદો થઈ શકે છે. જે લોકો કાયદાનો અભ્યાસ કરવા માગે છે તેવા વિદ્યાર્થીઓને સારો એવો લાભ થઈ શકે છે. વિદેશથી તમને ખુશી સમાચાર મળી શકે છે. દૂરના મિત્રો, દૂર રહેતા ભાઈઓ બહેનો અથવા તો સગા સંબંધી દ્વારા તમને ખુશીના સમાચારો મળી શકે છે. પરિવાર અને મિત્રોનો તમને સહયોગ મળે. ઉપરાંત તમે તમારા પોતાના કાર્યોથી વિકાસ કરી શકો, તમે પગભર થઈ શકો, સારી આવક તમે ઊભી કરી શકો એવો તમને અવસર મળશે, સારી તક તમને મળશે. વિદ્યાર્થીઓને ભણવામાં થોડા વિઘ્ન બાદ કરતા તમે અભ્યાસ પણ કરી શકશો અને તમે જો મહેનત કરશો ચોક્કસ તમને ઉત્તમ પરિણામ મળશે. મનની ચંચળતા થોડી વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને મનની ચંચળતા ઓછી કરવી પડશે. તમારું મન આમ તેમ ભટકે છે, એની ચંચળતા તમારે સમજી વિચારીને સ્થિર કરવું પડશે. યોગ પ્રાણાયામથી તમારે મનને વશ કરવું પડશે. આરોગ્ય સંબંધિત થોડા ખર્ચાઓ તમને પરેશાન કરી શકે છે. તમારે આરોગ્ય સાચવવું પડશે. નાના મોટા ખર્ચને લઈને તમે મુશ્કેલીમાં આવી શકો છો. ગુપ્ત શત્રુઓ તમને હેરાન ન કરે એ માટે તમારે સાવધાની રાખવી પડશે. કોઈની સાથે મતભેદ થયો હોય તો તમારે જતું કરવું પડશે, એનાથી જ તમને ફાયદો થવાનો છે. જૂનું કર્જ ઓછું થશે. ઉપરાંત તમે તમારા પ્લાનિંગથી ખર્ચ કરી કરશો તો તમને અવશ્ય ફાયદો થશે, તમારા રોકાણથી તમને લાભ થશે. લગ્નમાં વિલંબ થઈ શકે છે. જે લોકોના લગ્ન થવાના છે એમાં વિઘ્નો આવી શકે છે. મહત્વના કામમાં વિઘ્નો થોડા તમારે સહન કરવા પડી શકે છે. ખાસ કરીને શનિવારે કોઈ મહત્વનું કામ તમારે કરવાનું નથી. શનિવાર સિવાય મહત્વના કામ તમારે કરવા, કારણ કે તમારી રાશિનો સ્વામી સૂર્ય અને શનિ એ બંને શત્રુઓ છે. શનિનું જે ગોચરનું ફળ છે એ તમને સારું નરસું બંને ફળ આપવાનું છે.
હું તમને જે ઉપાય બતાવું છું એ ઉપાય કરશો, ચોક્કસ તમને સારું ફળ મળશે, રાહત થશે. મંગળવારે અને શનિવારે તમારે હનુમાન ચાલીસાના વિશેષ પાઠ કરવાના છે. પાંચ પાઠ, અગિયાર પાઠ કરવાના છે, અથવા તો સુંદરકાંડનો પાઠ કરવાનો છે, અથવા સુંદરકાંડને સાંભળવાનો છે. યુટ્યુબ ઉપર તમે સાંભળી શકો છો, એનાથી પણ તમને ફાયદો થશે. અમાસના દિવસે કાળી વસ્તુનું દાન તમારે કરવાનું છે. કાળી વસ્તુ શનિનું દાન છે, એ તમે કરશો તો તમને ફાયદો થશે. શનિવારે સવા કિલો અડદની દાળ તમે મંદિરમાં દાન કરશો, અડદનું દાન કરશો, કોઈ ગરીબ માણસોને દાન કરશો, એનાથી પણ તમને ફાયદો થશે. તમારે અઢી વર્ષની પનોતી ચાલવાની છે, એટલા માટે તમારે તેલનું દાન કરવું જોઈએ. ગરીબ લોકોને, જે લોકો જરૂરિયાતવાળા છે એવા લોકોને તમારે તેલ આપવું જોઈએ. ગરીબ માણસોને તેલ આપશો, ચોક્કસ તમને ફાયદો થશે. અને ખાસ વિશેષ તમારે બ્રાહ્મણો પાસે શનિના સવા લાખ મંત્રો કરાવી લેવા જોઈએ, જેથી કરીને તમારા જીવનમાં ઉત્તમ ફળ તમને મળશે. દર્શક મિત્રો, આશા છે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. ફરી પાછા મળશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.